દિયોદરમાં નવરાત્રિમાં શાંતિપૂર્ણ ઉજવણી માટે શી ટીમની તૈનાતી. નવરાત્રિમાં ગરબે ઘૂમતી નવદુર્ગા સમાન બાળકીઓની સુરક્ષા માટે દિયોદરમાં મહિલા પોલીસની she team તૈનાત થઈ હતી. જુદી જુદી ગરબીઓમાં પહોંચીને આમ પબ્લિક સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમીને આવારા તત્વો ઉપર વોચ રાખવામાં આવી હતી. ગરબા મંડળના કાર્યક્રમોના આયોજન માટે પોલીસની સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં તમામ પોલીસ સ્ટેશન ઉપરાંત દિયોદર પોલીસની she team તૈયાર કરવામાં આવી છે અને સાંજ પડતા જ શી ટીમો ટ્રેડિશનલ ડ્રેસમાં આવી પહોંચી હતી અને જુદી જુદી ગરબીઓમાં ગરબા રમવા પહોંચી ગઈ હતી. શાંતિપૂર્ણ રીતે નોરતા ઉજવાય તેને પ્રાથમિકતા અપાઈ છે. Report by Dilipsinh Rajput, Banaskantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.